હેલો મિત્રો, મિત્રો તુવેરો ફૂલે છે. હવે હું શું કહું કે હું શાક બનાવીએ એમ કરતેલો, તા શાકભાજીની લારી વાળો આવ્યો એવા મેં તા કે હા કે તુવેરો લઈ લે એમ. ત્યાં અસલ તુવેરો છે, એની હારા દોરા પેડા. એટલે પાંચસો ગ્રામ તુવેરો લઈ લીધો, રીંગણો છે અને ટોમેટો છે, એટલે એનું શાક બનાવી દઈએ. તુવેરો ફૂલે કાન ન ફૂલે છે, આટલો બધો સોડો ભેગો થઈ ગયો. કાનનો બેન ફૂલે છે, અડધો કલાક થવા આવ્યો. હે, પણ દોણા હારા છે, અસલ પૂરા પૂરા દોણા મસ્ત લાગેલી રાખે છે. ખેતર પછી તુર લાવ્યો એમ કીધો, એકદમ તાજી હતી, ગામડાનો હતો, એ સાયકલ પર લઈને આવેલો વેચવા. તુવેર ફોલતા ફોલતા અને ઠંડી લાગી, હવે સ્વેટર પહેર્યું કે ટાલ લાગે કે. હવે આલ્યો રહ્યો છે, આલ્યો આલ્યો છે, ફોલ દઈએ. પછી મેં રીંગનો ને એવું કાપું, બરાબર. લહણ ફોલ દઉં, રીંગનો કાપી દઉં અને ટોમેટો કાપી દઉં. લીલો મરચો નહીં કીધું, લીલો મરચો નાખે તો મસ્ત શાક લાગે. એટલે આ બધું શાક બનાવી દઈએ. અને શું બનાવવા, રોટલી કે રોટલા? રોટલા બનાવવા કરીએ છીએ. કદાચ રોટલા અને શાક, ભાત બપોરનું છે એને વઘાર દેવા કરીએ છીએ. આજે અગિયાર હતો આજે. પછી મોડો સોરીને સ્કૂલમાં પાછું લેવા જવાનું તો રિક્ષાવાળો આવ્યો નહીં, તો ફોન આવ્યો, પાછું લેવા ગયો, અધારું પડી ગયું. આમ બધું કામ કરતે કરતે તો આ શાકનું વિચાર તો વળી સારું થઈ ગયું. તુવેરો લીધી દીધા. હા, રોજને ખાઈ લઈએ, ભાત વઘારી દઈએ પહેલો. એટલે તો એ પેલા નિહારેથી આવ્યો છે, એમને ભૂખ લાગેલી છે બરાબર. તો એ કે ભાત વઘારી આલો એમને, એટલે ભાત વઘારી આલીએ એમને, પછી અમારું કરીએ આ શાકનું. ચાલો તો અમે હવે જે કા શાક ફોલ દઈએ વહેલો વહેલો. શાક કાપી દીધી છે મિત્રો. હવે મેં આ રીંગણ દોરાની શાક બનાવી દઈએ, મસ્ત લાગે. અને તો રોટલો બનાવી દઈએ, સફેદ સફેદ રોટલો પહેલો બનાવ. એટલે મેં એને લસણ વાટી દઉં, તું લસણ વાટવાનું છે તો મેં શાક મેલ દઉં અને તું રોટલા બનાવવા બંધ ચાલ. એટલે વહેલો હાથ બાથ કરીને રોધીને ખાઈ લઈએ. અને આજે ભૂખો થયેલો છે, ધુરાને વધારે ભૂખ લાગેલી છે, એવો ભૂખો થયેલો છે. કાલે એવો મોડો આવ્યો આજે, સાડા પાંચ છ વાગે નિહારથી આવ્યો, એટલે અને આવીને ખાધું નહીં, રોજ આવીને ખાઈ લે વહેલો, એટલે આજે ભૂખો થયેલો છે બરાબરનો. હે, એટલે મેં શાક વેલો મેલ દઉં અને તું રોટલા બનાવી, પેલું ભાથો વઘારી દે, એટલે ભાત ને બધું ખાઈ જઈએ, રહેવાની દેવાનું તો પાછું બગડે ભાત, ખોટું નાખવાનું થાય. એટલે હવે મેં શાકનું તૈયાર કરી દઉં બધું, મસાલા બધી બધું અને તું ટીવી કર, ચાલ વાંધો નહીં. મિત્રો, દક્ષા શાક વઘારી દીધી, રીંગણનું શાક વઘારી દીધું. મારે વઘારવાનું હતું પણ મને કે તીખું બની જાય છે, એટલે પછી મને કેન્સલ કરી નાખ્યું મારે, એટલે જાતે વઘારું કે. પણ મારે એવું જ થાય, મરચું થોડુંક વધારે જ પડી જાય એટલે તીખું થઈ જાય અને મસાલો વધારે પડી જાય મારથી એમ. અને એવી એને વઘારે એટલે કમ્પ્લેટ જ હોય ને, તીખું લાગે ને મોરું લાગે, કમ્પ્લેટ આવે. એટલે આ મારાથી એવું થાય, તીખું થઈ જાય. એટલે તીખું થઈ જાય એટલે બધી ખાવાની મોસમ બગડી જાય. રોટલા બનાવી દીધા પણ આ શાક વઘાર્યું. ગેસ પર શાક મેળવા કીધેલો, પણ ઓનલી બનાવીએ અને ચૂલા પર બનાવીએ તે સારું લાગે એમ. અને ઓટલીનું હોય ને એ અસલ શાક લાગે. અને ઓટલી એની પર પાછી ચાલે નહીં ગેસ પર, આની પર અસર રહી ચૂલા પર. થોડી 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 દેવતાએ હરગવા દેવાનું એટલે અસલ શાક ચડી જશે. રોટલા બનાવી દીધા છે, હવે ખાઈ લઈએ થોડીક વાર. મેં ટોમેટો કાપી દેવાનો છે, હવે નાખી દઈએ. હજુ ભાત વઘાર કરીએ છે ખરા. અને આ બાજુ પરથારી કરે છે અત્યારથી જ. પછી ખાઈને હુવાનું જ છે વળી. પથારી કરી દો અત્યારથી જ તમે. તો મિત્રો જમવાનું થઈ ગયું છે મિત્રો. ચાલો મિત્રો જમવા ચાલો. આ શાક છે, આ હવાનો ઢેબરો બનાવેલો તે પડ્યો છે, પેલી બાજુ ભાત વઘારી દીધું, રોટલા બનાવ્યા છે અને દહીં હશે. જે ખાવ હોય તે ખાય. ચાલો છોકરાઓ બેસજો, ચાલો જેને જે ભાવે તે ખાવાનું ચાલુ કરો. શાક મસ્ત બનાવી છે દક્ષા આજે પણ, હા જોરદાર લાગે છે. ચાલો દીરું બેસી જાઓ, ચાલો ખાઈ લો ચાલો. તો મિત્રો ચાલો જમવા ચાલો મિત્રો. અમે આજે હા ખાઈને હુઈ જ જવા કરીએ. આજે કોઈ જગ્યાએ જવું નહીં, લગ્ન હોય તે નહીં જવું, કોઈ જગ્યાએ જવું નહીં આજે. ઊંઘ જ આવે છે. કેટલા દાડાથી રાતે રાતે લગ્ન અમે જઈએ એમ કરીએ, એટલે આજે કોઈ જગ્યાએ નહીં જવું. એટલે ભાત વઘારી દીધું પેલું બપોરવાળું, એવો ખાઈ જઈએ, પૂરું કરી નાખીએ કામ. તો ચાલો મિત્રો હવે અમે જમી લઈએ, પછી સવારે દૂધ બૂધ કાઢીને ચા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. હવે અમે ખાઈને સૂઈ જઈએ મિત્રો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? ચા બનાવું છું મેં આજે. હવે થોડા દિવસથી મારે ચા બનાવવાનો વારો આવે છે, કારણ કે દક્ષા બીજું બીજું કોમ કરે એટલે મેં ચા બનાવી દઉં. મારે દૂધ ભરવા જવાનું, પાછું સાત વાગે જ જવાનું. વહેલો મોડો જરીક જાય ને તો તે પછી દૂધવાળો વધી જાય, એટલે ભીડ પડી જવાય, ટ્રાફિક થઈ જાય વધારે. એટલે વહેલો જીરો ભરી આવું.
ચા બનાવી દઉં તે સુધી એને આલુ દોન આલે છે ભેંસોને એમ કરે છે. અને આજે છોકરીને નિહારે ટ્યુશન નહીં જતી કે, પણ બીમાર જેવી છે. કાલે હું સ્કૂલમાંથી મેં લઈ આવેલો, ફોન આવેલો સ્કૂલમાંથી કે તાવ જેવું છે કે લેવા આવો એમને, મેં લેવા ગયેલો. એટલે આજે કાલે દવાખાને લઈ ગયેલો, આજે પાછું લીધું પડશે. હજુ ઉઠી નહીં, મારે નહીં નિહારે આજે નહીં સારું લાગતું એમ, નહીં જતી એટલે સારું હુઈ જતું એટલે હુવાર દીધી પાછી. એ શું છે, ઊંઘ જ નહીં પૂરી થતી. રોજ અગિયાર વાગે એમ હુવે, સાડા અગિયારે એમ, અને સવાર પાંચ વાગે જાગી જાય એટલે ઊંઘ પૂરી નહીં થતી હું જઈને. એટલે આજે મેં કહ્યું હુઈ લે બરાબર એમ કરીને નહીં નિહાર મોકલતો આજે. એટલે અમે આ ચા બનાવીને પછી બીજું કામ કરીએ. ધોરા નિહાર જવાનું છે એટલે અમારે નાસ્તો બનાવવો પડશે. હે એટલે આજે પાછું કોમ હો જબરજસ્ત છે, કપડાં હો ધોવાનો છે ને કે કાલનો ખૂબ છે, બે ત્રણ દાડનો ધોયા નહીં એટલે કપડાં ધોવા જવા કહીએ છીએ આજે અહીંયા હેડપંપ પર. એ એ કોમ કરી નાખીએ. બીજું આ ખેતરોનું શું કોમ છે વધારે ચાલુ છે. આજે ટ્રેક્ટર આવે છે, ખેડાવા કરું છું તો ટ્રેક્ટરવાળાને અમને જોવા જાઉં, ચા પીને તેલ લાવું. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો મિત્રો, ચા ઉભરાઈ જશે. ચાલો મિત્રો ચા પીવા ચાલો. તો મિત્રો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. એટલે ચાલો ચા પીવા. તારે ચા બનાવી દીધી છે હવે. હા, મેં દૂધ ભરી આવું, દૂધવાળો આવે છે, બધા જાય છે. અજવાળું થઈ ગયું આજે તો સાડા છ એ ઉઠો, છ ના સાડા છ છ વાગે, છ વાગે ઉઠો આજે શાંતિથી તરીક વાર. તો ચાલો ચા પીવા અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.